નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભુજ તાલુકાના ખાવડા સરહદી છેવાડાના વિસ્તારમાં આવેલા આ ગામનું નામ ધુનારાવાંઢ છે. અહીં છેલ્લા 40 વર્ષથી વધુ સમયથી લોકો વસવાટ કરે છે. આ ગામમાં અંદાજે 150 જેટલી વસ્તી છે. શિક્ષણ, આરોગ્ય, વીજળી અને ખાસ કરીને પીવાના પાણીની સુવિધા જ નથી. ત્યારે આ તમામ સમસ્યાઓના નિરાકરણ માટે અહીંના લોકો સરકાર, તંત્ર અને રાજકીય પક્ષના આગેવાનોને અનેક વખત લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવા છતાં પણ સમસ્યા તેની તે જ રહી હતી. આ ગામમાં માત્ર ને માત્ર મુસ્લિમ પરિવારો જ રહે છે, ત્યારે તેઓને પ્રાથમિક સુવિધાઓથી વંચિત રાખવા આવી રહ્યા છે તેવું અહીંના સ્થાનિક લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા. તે ઉપરાંત અહીંના લોકો છેલ્લા લગભગ 15 વર્ષથી વધારે સમયથી ભાજપ સાથે જોડાયેલા છે, વોટ પણ ભાજપને આપી રહ્યા છે, તેમ છતાં પાયાની જરૂરિયાતથી વંચિત રાખવામાં આવ્યું તેવા આક્ષેપ ગામ લોકો દ્વારા કરવામાં આવ્યા હતા. ત્યારે આ તમામ મુખ્ય સમસ્યાના નિરાકરણ માટે ગ્રામજનોએ બહુજન આર્મી સંસ્થાપક લખન દુઆ સાથે સંપર્ક કરી ગામની મુલાકાત લેવા માટે જણાવ્યું હતું. ત્યારે ગામના લોકો સાથે બહુજન આર્મીના લખન દુઆ, માવજી હિંગાણા, નવીન નજરાએ મુલાકાત લીધી હતી. જો આ ગામમાં લોકોને ટૂંક સમયમાં પાણી, શિક્ષણ અને વીજળીની સુવિધા નહીં આપવામાં આવે તો આવનારા સમયમાં સરકાર સામે મોટું આંદોલન કરાશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. રિપોર્ટ બાય માવજી હિંગણા. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
મારું નામ છે મોરજી ઉમર સમા અને મારા ગામનું નામ છે ધુનારાવાંઢ ધ્રોબાણા. ધ્રોબાણા ગ્રામ પંચાયતમાં આવેલું છે આ ગામ. અને અહીંયા અમે 40-50 વર્ષથી આ વસવાટ કરીએ છીએ. અહીંયા પાણી, લાઇટ કે શિક્ષણની કાંઈ સુવિધા નથી. એટલે અમે રજૂઆતો પણ ઘણી કરી છે સરકાર પાસે, પણ સરકારે અહીંયા ધ્યાન દોર્યું નથી અમારું અહીંયા. અને હમણાં પણ વીરડા ખોદીને અમે પાણી પીએ છીએ અહીંયા. અને લાઇટની તો કોઈ સુવિધા નથી. આ 2-2 હજારવાળી પ્લેટો સોલારવાળી લઈ અને અમારા ઘરો ઉપર નાખી અને અમે લાઇટ ચલાવીએ છીએ અમે ઘર માટે.
સરકારને તમે શું શું રજૂઆત કરી છે અને કેટલા સમયથી આ તમે રજૂઆત કરી છે?
અમે સરકારને રજૂઆત 2005થી અમે રજૂઆતો કરતા આવ્યા છીએ, પણ હજુ સુધી કાંઈ ધ્યાન દોરવામાં આવ્યું નથી. અને ચૂંટણી ટાણે બધા નેતા આવે, ત્રણ પક્ષ હોય કે ચાર હોય કે બે હોય, એ બધા પક્ષના અહીંયા નેતાઓ આવે અને મોટી મોટી વાતો કરી અને જતા રહે. પછી એમએલએની ચૂંટણી હોય તો ભલે અને સાંસદની હોય તો ભલે અને મોટી ચૂંટણી હોય તો ભલે, પણ અહીંયા આવી અને મોટી મોટી વાતો કરી અને જતા રહે, ત્રણેય પક્ષો ચારેય પક્ષોવાળા. કાંઈ પણ અહીંયા સુવિધા છે જ નથી અમારા ગામમાં.
સ્કૂલ માટે જે તમે કહો છો એના માટે શું શું તમે કાર્ય કર્યું છે? સ્કૂલનું શું તમારું મેન સમસ્યા છે?
સ્કૂલ માટે અમે રજૂઆતો કરી છે અને અરજીઓ પણ દીધેલી છે શિક્ષણ મંત્રી સુધી, પણ અમારું સ્કૂલનું કાંઈ ઉકેલ આવ્યો નથી. અમારા બાળકો અહીંયાથી કોટડા 1-1.5 કિલોમીટર જે અહીંયા જાય છે અને ધ્રોબાણા 3-4 કિલોમીટર છે ત્યાં ભણવા જાય છે.
આજે ભુજ તાલુકાના એ બન્ની પશ્ચિમ વિસ્તારમાં આવ્યા છીએ. ખાવડાથી 10 કિલોમીટર દૂર છે. આ ગામમાં જેને કહેવાય બેઝિક સુવિધાઓ જે બંધારણમાં આપેલી છે, બંધારણ લાગુ થયું અને 75 વર્ષ થઈ ગયા, છતાંય પણ કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. ભારતના બંધારણમાં કચ્છને વિશેષ દરજ્જો ભારતના બંધારણમાં આપેલું છે, છતાંય પણ કચ્છના એવા છેવાડાના ગામડાઓ છે, આ બોર્ડર લાગુ પડે છે, અહીંયાથી માત્ર 40 કિલોમીટર છે બોર્ડર. આપે આ ગામમાં વીજળીની સુવિધા નથી, પાણીની સુવિધા નથી, ગટરની સુવિધા નથી અને મુખ્ય શિક્ષણની કોઈ જાતની સુવિધા નથી. નથી અહીંયા આગળ સ્કૂલ નથી, અહીંયા આગળ શિક્ષકો. અહીં 35થી 40 વિદ્યાર્થીઓ છે જે બહારના ગામમાં ભણવા જાય છે. તો મારી સરકારને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે પહેલે શિક્ષણની વ્યવસ્થા કરવામાં આવે, લાઇટની, ગટરની, પાણીની સગવડ કરવામાં આવે. આપે જોયું હશે કે અહીંયાથી 2 કિલોમીટર દૂર પાણી ભરવા માટે જવું પડે છે ને એ પણ ખાડા ખોદીને. આજની તારીખમાં 21મી સદીમાં તો શરમ આવી જોઈએ ભુજ તાલુકાના ધારાસભ્યને, શરમ આવવી જોઈએ કચ્છના સાંસદને કે તમારો મત વિસ્તાર છે. આ ગામના લોકો સાથે વાત કરી તો એમણે કીધું કે અમે વર્ષોથી ખોબે ખોબા મત ભાજપને આપતા આવ્યા છીએ, છતાંય પણ અમારું કોઈ જાતનું કામ થતું નથી. તો મહેરબાની કરી અને જનપ્રતિનિધિ તરીકે તમે છો તો તમે આ ગામમાં આવો, આ ગામના આગેવાનો સાથે મુલાકાત કરો અને આ ગામમાં જે વિકાસની ખૂટતી કડીઓ છે એને તમે આગળ વધાવો અને જેટલી પણ સગવડો જોઈએ આ ગામને આપો, તો જ સબકા સાથ સબકા વિકાસ કહેવાશે. આ ગામ કોઈ આફ્રિકામાં નથી, આ ગામ ભારતમાં છે, ભારતના ગુજરાતમાં છે અને ગુજરાતના કચ્છમાં છે અને કચ્છના મુખ્ય મથક ભુજથી માત્ર 50થી 60 કિલોમીટર દૂર આવેલું છે. અહીંયા કને હાઈવે જાય છે, અદાણીના ટાવર્સ અહીંયાથી નીકળે છે. અહીંયાથી થોડુંક જ 500 મીટર આગળ જ જઈએ ગામથી તો ત્યાં કને અદાણીના મોટા મોટા વીજ પોલ લાગેલા છે, પણ ગામને વીજળી 40-50 વર્ષથી મળી નથી, શિક્ષણ નથી મળ્યું, રોજગારી નથી, અહીંયા આગળ આરોગ્યની સુવિધાઓ નથી, ગટર જેવી, પાણી જેવી સુવિધાઓ નથી. તો મહેરબાની કરી અને આના માટે કામ કરો, અન્યથા આ જ ગામના લોકોને આજુબાજુના ઘણા એવા ગામડાઓ છે જ્યાં કને બેઝિક સુવિધાઓથી વંચિત છે, એ લોકોને સાથે રાખી અને અદાણી માટે જે ખાસ હાઈવે બનાવવામાં આવ્યું છે એને ચક્કાજામ કરવામાં આવશે. એ સરકાર અને કચ્છ વહીવટી તંત્ર ખાસ નોંધ લે એના ઉપર.